સમાચાર મોડાસાથી સામે આવી રહ્યા છે. મોડાસાના માઝૂમ ડેમમાંથી ફરી એકવાર પાણી છોડવામાં આવશે. જે પ્રકારના સમાચાર મળી રહ્યા છે, માઝૂમ ડેમમાંથી 3000 ક્યુસેક જેટલું પાણી છે તે માઝૂમ નદીમાં છોડવામાં આવશે. ઉપરવાસમાં વરસાદ અને ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી પાણી છોડવામાં આવશે. ડેમનું રૂલ લેવલ 155.06 મીટર જાળવવા માટે ડેમમાંથી 3000 ક્યુસેક સુધીનું જે પાણી છે તે છોડવાની સંભાવના છે. ત્યારે તેને જ લઈને જે જાણ કરતો ઠરાવ પરિપત્ર છે તે પણ જાહેર કરવામાં આવ્યો છે. તો જે પ્રકારના સમાચાર મળી રહ્યા છે, મોડાસાના માઝૂમ ડેમમાંથી પાણી છોડવામાં આવશે. નીચાણવાળા 29 જેટલા ગામડાઓને સતર્ક રહેવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો ડેમનું રૂલ લેવલ 155.06 મીટર જાળવવા માટે ડેમમાંથી પાણી છોડવામાં આવશે. ત્યારે જે સતર્કતા છે તે રાખવા માટે પણ જણાવવામાં, લોકોને નીચાણવાળા અને નદી કિનારાના વિસ્તારમાં ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો માઝૂમ ડેમ ફરીથી એકવાર રૂલ લેવલ જાળવવા માટે 3000 ક્યુસેક જેટલું પાણી છે તે માઝૂમ નદીમાં છોડવામાં આવશે. 10 વાગે આ પાણી છોડવામાં આવશે. ત્યારે કિનારાના અને નીચાણવાળા વિસ્તારો છે તેને સતર્કતા રહેવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો માઝૂમ ડેમમાંથી ફરી એકવાર પાણી છોડવામાં આવશે. ડેમમાંથી રૂલ લેવલ જાળવવા માટે 3000 ક્યુસેક જેટલું પાણી છે તે માઝૂમ નદીમાં છોડવામાં આવશે.